રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના માર્ગદર્શક શંકરસિંહ વાઘેલાના હસ્તે આજે યોગી ચોક ખાતેના પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
મોટા વરાછા ખાતે દુખિયા દરબાર રોડ ઉપર આવેલા વૃંદાવન ફાર્મમાં જાહેર સભા સંબોધવામાં આવી. વરાછા માનગઢ ચોક પાસે સરદાર પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શંકરસિંહ બાપુએ માનગઢ ચોકથી સભા સ્થળ સુધીનો રોડ શો પણ યોજ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. સુરતના પાટીદારોની ખુમારીને ઠેસ પહોંચાડી રહી છે, ત્યારે તેની ખુમારી પાછી લાવવા ફરીથી સક્રિય થયા છે. ત્યારે ગુજરાતમાં શૂન્યાવકાશ સર્જાયો હોય દૂર કરવા બહાર નીકળ્યો અને હું આ સિવાય મને કોઈ હોદ્દાની લાલચ પણ નથી. હું લગભગ દરેક હોદ્દો ભોગવી ચૂક્યો છું. પ્રજાની પીડા જોઈ આ ઉંમરે બહાર નીકળવાની ફરજ પડી છે. વધુમાં તેમણે જણાવ્યું કે ભાજપ ત્રીસ વર્ષથી સત્તામાં છે, જેને કારણે અહંકાર છવાઈ ગયો છે, ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, ત્યારે પ્રજા કે જનતાની હવે ડર નથી એટલે બેફામ બની રહ્યા છે. ચોરાણું ધારાસભ્યો સાથે આપણે ગુજરાતમાં સરકાર બનાવવી છે અને ગુજરાતની જનતાને પીડામાંથી મુક્ત કરવાનું પણ તેમણે જણાવ્યું હતું.